હે રાધાજી એ કાનજીને પૂછી એક વાતડી કોણે રે બનાવી. એ ફોફા પણ એક નંબર છે હો, એક હરખા ઉડે. એક
ઓ માતાજી મારી,
મેં તો કીધું આને કાક
આ હું કર્યું તે મારા ઘરમાં?
ખારી શીંગના ફોફા છે, તમારે ખાવી છે?
તારામાં કઈ અક્કલ વક્કલ છે કે નહીં? આ આખા ઘરમાં તે આ બધા ફોતરા ફોતરા ઉડાડી નાખ્યા.
અરે ઉપાધિ નહીં કરતા, લાદીને છે ને જરી કઈ છે ને નુકસાન નહીં થાય, હાવ હલ હળવા હોય.
ઉપાધિની કરતાની વાળી, આ તે દિવસે તું બચી ગયો હતો. તને કઈ ખબર પડતી છે કે નહીં કે આ ઘર છે, આ ઉકરડો નથી કે તું ગમે ત્યાં કચરો ફેંકતો ફરે.
તમે આ ચલો કેવો ઉકરડો ઉકરડો ઉકરડો
આવા દે મારી મોટી ભાભીને, આવા દે આજે. જો અમે બંને જણ થઈને તારું હું કરીએ છે, આ તો તને નહીં રવા દઈએ. આ તો કા તું નહીં કા હું નહીં. તને કઈ હરમ છે કે નહીં?
શરમ પેલા બોલતા શીખો એમ કહું છું.
હરમ જ કહેવાય. તને હું સમજ પડે? તને હું આવડે બોલતા? અમારી હુટ્ટી ભાષામાં તને હું સમજ પડતી છે? બોલ તું.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ નેહા, શું તું આ બૂમ બરાડા કરે છે?
હે,
છેક બેડરૂમ સુધી સંભળાય છે તારો અવાજ.
આ તે બૂમ બરાડા નહીં કરું તો હું કરું? આ હું કર્યું? આને આખા ઘરમાં કચરું કચરું કરી નાખ્યું. આ જોઉં તો ખરા, આ હું કર્યું?
પેલા
આ ઉકરડો બનાવીને મૂકી દીધું જ મારા ઘરને.
હે પેલા એ કયો આની સામું તમારે કઈ હાલે છે કે નહીં, પછી બોલજો.
એટલે કેવા હું માંગે છે?
હા
હે, મારા ભરે કઈ આ આ કઈ બંગડીઓ પહેરી જ?
બંગડી પહેરી નથી પણ આમ પહેરી હોય ને એવું કરી નાખ્યું તમે.
હે, હા, આ છે ને, આ આ બધું સંભાળીને બોલજે તું.
હે શું છે?
આ કહી દે, આ તો છે ને મારા ઘરમાં મહેમાન છે ને એટલે બચી જાય છે તું.
હા,
તો મહેમાન ભગવાનનું રૂપ કહેવાય, વાળી નખાય.
અરે અશોકભાઈ, અશોક અશોકભાઈ, અશોકભાઈ, શાંતિ.
આ ભગવાન નહીં, આ શેતાનનું રૂપ છે, શેતાનનું.
હા,
તમે મોટા ભાઈ જેવા જ છો એમ કહો ને, શાંતિ વાળા.
આ આ તમે શું કરતા છો? હે, તમે હાની માફી માંગતા છો એની પાસે?
અરે અશોકભાઈને સમજાવું, માફી નથી માંગતો, ખાલી સમજાવું છું કે જો આમ જો હું એને ખીજ
આ સમજાવા જેવું નથી પ્રાણી.
આ આમ જો જો અશોકભાઈ, આમ આમ
હા
આ જો, આ જો, આ મૂકી, આ મૂકી દો, મૂકી
જો. હા
હાલો મૂકી દો.
દો, કહું છું ઇજ્જતથી મૂકી દેજો આને.
એ મોઢામાં મૂકવાની છે, મોઢામાં.
હે મા માતાજી મારી, આ હું કરે? અરે ભાભી, આ ભાભી,
અશોકભાઈ,
હા
આ ભાભી ખબર નહીં ક્યાં ગયા છે.
અશોકભાઈ, તમે તું ઘડીક શાંતિ રાખજે મારી માં.
શાંતિ રાખું પણ અને અને છોડો મને.
આ બાજુ, આ બાજુ તું અહીંયા ઊભી. અરે પણ ઘડીક ઘડીક ઘડીક, પણ અરે ઘડીક ઘડીક તો એક, અરે પણ એક અશોકભાઈ,
ના ના, મને તમે છોડો નહીં. આ તો એને નહીં છોડું. આ
ઘડી ખમો.
હા નફટ માણસ છે આ તો.
અરે પણ ઘડીક અશોકભાઈ, આ ખારી સિંગ, ખારી સિંગ ઉપર પાણી ન પીવાય, ઉધરસ આવે.
જોતો જોતો કેવો પાણી પીવે છે. તમને બહુ બધી ચિંતા એની, ઉધરસ આવે એની. આ ઘરમાં ફોતરા પડ્યા એનું ચિંતા નથી અને એને ઉધરસ થાય તેની ચિંતા કરે છે.
પણ તું ઘડીક શાંતિ રાખની ભાઈ, હું અને સમજાવું. જો અશોકભાઈ, આમ સિંગ ખાવાનો વાંધો નથી, પણ આમ આમ આ ઉડાડો ને આ બધું ખરાબ થાય.
પણ તમે ફોફા ખાવા વાળા હશો એટલે નહીં ઉડાડતા હોય.
આ ઘરમાં આ ઘરમાં ઊભા રહેવાનું હું ભાન નથી એને.
મને ફોફા વગરની જ મજા આવે, સમજ્યા?
આમ ખુરશી પર પગ મૂકીને નહીં ઊભા રહેવાય, આમ બેસી જવાય.
અરે મહેમાન છે ઈ, આપણા રાજનો સાળો છે.
આ મહેમાન નથી, આ શેતાન છે.
આ હાલો તો એક વાત કહું તમને, બીજું કઈ ઠેકાણું નહોતું મળતું, કાઠિયાવાડ બાજુ આવ્યા હોત તો.
હા, મારી તો ઈચ્છા હતી પણ આ ભટકાઈ ગયું છે.
એવું છે.
હું બોલ્યા તમે?
હા જો બિલકુલ, આ હું સુરતી લઈને આવ્યો છું, સુરતીમાં વટ પડે બાકી. અને હું તમે કાઠિયાવાડ કાઠિયાવાડ કરો છો.
અરે, હું તમને આખા ઘરમાં ગોતી બળ્યો ને તમે અહીંયા અશોક ઊભા છો
ના
હમ લ્યો શેંગ ખાવ.
યાર.
રાજભાઈ, તમે તો ઊભા રહેજો. હે, તમે આ કાનમાં શું કીધું? અને તમે લોકો
અરે હું તો એમ,
ટન ટનાટન.
તમે લોકો આ ઘુસુર ફુસુર શું કરતા હતા?
અરે એ તો હું એને સમજાવતો હતો કે તમે છે ને, આ મારી વાઈફ છે ને, મારી ઘરવાળી, એનું ખોટું નહીં લગાડતા, એ ખાલી ઘડીક વાર જ આવું કરે, બાકી દિલની તો દિલની તો બહુ ચોખ્ખી છે અશોકભાઈ, એકદમ સીધી અને સાદી છે, ઘડીક વાર જ ખાલી ખોટો ગુસ્સો કરે.
ના, મેં સાંભળ્યું.
અને આ આ કાનમાં આટલું બધું વજનદાર ન પહેરાય, પછી કાન છે ને લાંબા થઈ જાય.
ફેશન ફેશન ફેશન.
અરે અશોક, ઈ કાનમાં નાની બુટી પહેરે, મોટી બુટી પહેરે, ગમે એવી સાડી પહેરે, તમારે શું છે? અને તમને શું કહું છું, આ તમારે શોપિંગ કરવી છે ને, આ તો આપણે આપણે શોપિંગ કરવા જવું છે.
આજે તો નહીં
પાણી.
એ નહીં, રેવા દે, રેવા દે.
મૂકું. હે, મારા કાનમાં હું બુટ્ટી પહેરું,
એ ભાઈ, એ શોપિંગ.
અરે પણ
લાંબી પહેરું, નાની પહેરું, ટૂંકી પહેરું, તારું હું જાય?
એ
હે, હું ગમે તેવી બુટ્ટી પહેરું, તારે હું છે બોલ?
પ્લીઝ તું શાંત થા, બેસ જા. આ તારું બ્લડ પ્રેશર ખોટું તું હાઈ કરે. હાલ લે ખારી સિંગ ખા, લે ખારી સિંગ લે, ખારી સિંગ લે.
આ આ મને ખારી સિંગ ખવડાવો છો તમે? ખારી સિંગને મૂકો, મારે નથી ખાવી.
અરે હા હા, પાણી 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 લે. ગુસ્સો શાંત, ગુસ્સો શાંત, ગુસ્સો શાંત. હાશ, આ રાજ લઈ ગયો.
હા, માણસને છે ને,
અરે તું પાણી પી, પાણી પી, અવાજ નહીં, પાણી પી, પાણી પી, શાંતિ,
એક તો મારા શરીરમાં કઈ રહેવાનું નહીં, મારું તો શરીર આખું તૂટવા લાગ્યું.
બસ બસ, પાણી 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 પી, પાણી પી, પાણી પી, પાણી પી, બસ. શાંતિ હો, શાંતિ, એકદમ શાંતિ. આરામ કર તું, આરામ કર. માથું દબાવું?
ના
બે બે દેરાણી છે પણ એકે કોમની નહીં. બંનેના પોતપોતાના કોમ દેખાય છે. અહીંયા હંધાઈ કોમ મારે ઘરમાં કરવાના.
ભાભી, શું કરતા છો તમે?
હું સા દેખાતું નહીં, ઓતડી છે.
એટલે જોયું મેં કે તમે કામ કરતા છો, વાસણ ઘસતા છો, પણ તમે શું કામ કરો છો?
આ તો ભાઈ હું પૂછ તો કોણ કરે?
તો પેલી જીગલી કાં ગઈ?
મને નથી ખબર.
કેમ?
મને હું ખબર ચો ગઈ ચો નહીં.
તો તમને નથી ખબર તો કોને ખબર છે? મને તો મારી હાથે તો વાત જ નથી કરતી એ, તો મને તો ખબર જ નહીં હોય કે કાં જઈને હું કરે તે.
તારું અરે જે કરવું એ કરે, તારો હું છે પણ.
હું છે ને, હું તમને ફરિયાદ કરવા આવી છું.
હે ભગવાન, હોની ફરિયાદ કરવીશ તારો?
તો ભાભી તમને નહીં કહેવું તો હું કોને કહેવા જાઉં? મારું સાંભળે કોણ છે આ ઘરમાં? જો આ પેલી જીગલીનો ભાઈ આવ્યો છે ને, આજ તો કાં એ નહીં કાં હું નહીં હોત, પણ બચી ગયો. આ
ચેટલા દીથી હોભરું છું, હું ની કઈ ની હોત. ચોમનું તારે કઈ કરવું છે?
હું મારવા જ જતી હતી એને, ધર્મેશ આવી ગયા વચ્ચે. બાકી છે ને આજ તને છોડતે જ નહીં હું.
હું કર્યું છે પાછું એના ભાઈએ? હું કર્યું છે આપણા ઘરમાં?
ભાભી આ ઘરમાં છે ને પેલા સિંગદાણાના ફોતરા પાડી પાડીને આખા ઘરને ઉકરડા જેવું બનાવી દીધું એને. બોલો હવે આખા ઘરમાં તમે ડાઇનિંગ ટેબલ પર આવીને જોવ તો ખરા, કોઈ વ્યક્તિ ખાય તો ને સેન્સ તો હોય ને, સેન્સ કે ભાઈ ખાય તો તું વ્યવસ્થિત ખાની.
ચો પાડ્યા છો આ ઘરમાં?
આ તો કેવું ખાધું એને, આખા ઘરમાં ફૂંક મારી મારીને બધે ફોતરા ફેલાવી દીધા, તે આખા ઘર તો ઉકરડા જેવું છે. હવે કોને સાફ કરવાનું એ બધું, મારે કે તમારે?
એની બુનને, એની બુનને સાફ કરવાનું.
એની બૂન ક્યાં કરે છે? બૂન બૂન કરો તમે પણ.
એની બુન એને બોલાય, એને બોલાય અને દેખાડ કે તાર ભાઈ જો અમારા ઘરને ઉકરડા જેવું બનાવે છે. આ કંટાળી ગઈ છું હું હો. આ એનો ભાઈ હવે અહીંથી જાય ને તો સારું. તને ખબર છે ત્રણ દી પહેલા હું કર્યું તું?
હું કર્યું તું?
હા, કાચા શાકભાજી હંધાઈ ખાઈ ગયો.
તે તમે છો ને આ સહન હું કામ કરતા છો ને તમે મને એમ કહો કે તું એને બોલાવી લાવ. હું બોલાવતી હોત તો હું તમને કહેવા આવતે કે તમે એને કંઈ કહો, પણ દેખાતી નથી છે કે?
જઈશે બજારમાં અને ભાઈના માટે ગાજરનો હલવો બનાવવાનો, તો ગાજર લેવા જઈશ અને કહેતી હતી કે માર ભાઈ એક હારે પાંચ કિલો ગાજરનો હલવો ખાઈ જાય છે.
લે
મને તો લાગે છે એનો પેટ છે કે પટારો છે, હારો ખા ખા જ કરે, ઉકરડા જેવો હારો નાખ નાખ જ કરે પેટમાં, એને ઝાડાય નથી થતા. તને ખબર છે, તમારે જાણ બોર તો મેં છે ને પાંચ જમાલ ગોટાની ગોળીઓ એને ચામાં નાખીને આલી દીધી તો એ હારાના પેટમાંથી કાંઈ ન નીકળ્યું.
હું વાત કરતા છો ભાભી?
હા,
તે કંઈ ગંધાતું નથી કરી નાખ્યું ને એને?
ખબર નથી, ગંધાતો તો છે જ,
જોજો, હું નથી સાફ કરવાની નહીં તો કરજો તમે.
એની બૂન કરશે.
બૂન કઈ નથી કરતી, આપણે જ કરવાનું છે બધું.
આ તે કાંઈ વાંધો નહીં, આ જવા દે એની બુનને, એની બુનને તો બહાર વગાડું. આ બહુ કંટાળો લાવી દીધો છે હા જીગલી અને એના ભાઈએ તો આખા ઘરને રમણ ભમણ કરી નાખ્યું છે અને બધાને મગજ છે ને એને તો ફેરવી નાખ્યા છે, પણ હવે એનું મગજ ફેરવવાનો ટાઈમ આવી ગયો છે, તને નથી લાગતું?
મને તો બધું લાગતું છે, કોઈનું મગજ ફરે કે નહીં ફરે, મારું તો મગજ ફરી જ ગયું છે.
મારું તો છે ને આ ખોપડી છનકી ગઈ છે ભાભી. મારું તો મગજ છે ને એમ થાય છે કે એને હું એને એને હું કરું, એનું ગળું દબાઈ દઉં એવું થાય છે ભાભી મને.
પણ આ તો મારું ગળું છો ને, મારું ચમનું દબાવવાની?
તમારું થોડું કેમ ભાભી, હું તો વાત કરું છું એની.
ઓવા તાણા તાણ હારું, મને તો આમ કે મારું ગળું દબાઈ દે, પણ જો હવે વધતું જાય છે દિવસે ને દિવસે એ બંને ભાઈબંધનું.
ના,
હવે એના ભાઈને કાઢવાનો રસ્તો કંઈ ગોતવો પડશે. આ હંધાઈ પ્લાન છે ને આપણા એ ફેલ થાય છે. હું તો સમજાઈ સમજાઈને થોકી કે આમ કરો ને તેમ કરો ને ઈમ કરો ને તીમ કરો, પણ ઈ કે પ્લાન કોમ નથી કરતો. હારો ની હાવ નબળો માણસ છે નહીં.
આ હું ભૂલી ગયા ભાભી તમે?
ઈમ કરો તીમ કરો,
એટલે
એમને તો મતન નહીં સમજ પડતી. તારી હંધી ભાષા હું સમજી જાઉં છું અને એટલે એટલે કરસ આ મને છે ને, એટલે તારી પર ગુસ્સો આવે. પહેલા મને ગુસ્સો નહોતો આવતો, હું તારી હંધી ભાષા એકદમ ક્લિયર સમજી જાઉં છું.
ભાભી હું કહું છું, હું ભૂલી ગઈ મારી ભાષા?
હે
હા, આ તમારું હિમ ટીમ એકચ્યુઅલી પેલું એવું છે ને કે મને સમજમાં જ નથી આવતું અમુક તો.
હા, વાંધો નહીં, હવે તને સમજમાં આવે કે ન આવે, પણ આ જીગલીને એના ભાઈને જ કાઢવાનો રસ્તો ગોતો, નહીતર નહીતર છે ને આ ઘર અવડે ઉકળો બન્યો છે. અને પછી તો
તો તમે જોવ તો ખરા આવીને, પણ અહીંયા ઊભા ઊભા તમે બોલો ભાભી.
આ તે જોટીશું.
આ તમને કેટલું માન આપું છું, આ મારા સિવાય છે ને આ ઘરમાં તમને માન કોણ આપે બોલો? આ તો તમને હું દિલથી માનતી છું ને એટલે તમે મારા હાટું કેટલું લઈને આવો.
હા
આ જો, આ તમે મંગલસૂત્ર લાવેલા તેઓ પહેરી લીધું મેં ક્યારનું, તમે હાડી લાવો એવો હું પહેરી લઉં. તમને દિલથી માનું છું, તમે બધું લાવો છો ને, અને એને એટલે જ બળતરા થાય છે બધી કે તમે મારા હાટું લાવતા છો ને એના હાટું નથી લાવતા, એટલે એને બધી જીવ બળતો છે એનો.
તે વાંધો,
એટલે એના ભાઈને અહીંયા બોલાવે છે બદલો લેવા હાટું.
શ્વાસ લઈ લે, થોડો શ્વાસ લઈ લે. હું જોવા આવું છું, હેડ. આ આટલા વાહણ ગહી નાખું, નહીતર આ બે ના હે ને બાવી થહે. એ પેલી ઝીગલી ભાઈ હારે વાર્તાઓ કરશે, પણ આ કોમ કોઈ નહીં કરે. જા, હું આઈ, હેડ.
હા તે હું જાઉં છું, મેં જામ.
જામ
હા તે સમજાઈ દેજો ને તમે. મારી તો ખોપડી છટકી ગઈ છે હમણાંની, કામ નથી કરતું મગજ મારું.
મેં જામ મેં જામ, મેં બટર, મેં દહીં, મેં દૂધ.
હું તને શું કહું છું ચિરાગ, આ મારો હાળો આવ્યો છે બરોબર, આ દસ દિવસથી અમારા ઘરમાં માથું ખાય છે. અરે યાર કંઈક કર ને યાર, કંઈક પિકનિક બિકનિક મનાવવા જઈએ એવું હોય ને, આને ઉભરાટ કે કંઈક ડુમસ લઈ જાય અને દરિયામાં ધક્કો મારી દઈએ એટલે આવે જ નહીં, મારે ટેન્શન નહીં.
આ શું છે બધું?
હા હા, કરું ફોન તને.
અરે ફોન મૂક.
તું તારા હાળા જેવો થઈ ગયો, ભાન ભાન છે કે નહીં? ઘરમાં આવી રીતના બેવાનું.
રાજ, એક વાત ચોખ્ખી ચટ તને કહી દઉં છું, મહેરબાની કરીને આપણા ઘરમાંથી કોઈ એક માણસનો જીવ જાય ને એ પહેલા તું તારા આ મહાપરાક્રમી, મહા મનોરથી, મહાન માણસ એવા તમારા શાળાશ્રીને અહીંયાથી વિદાય કરો ને તો ખૂબ સારું છે. હમણાં એ અત્યારે જે અમે બેસીને આ હા હા ડાઇનિંગ ટેબલ પર બેઠા બેઠા એ જે શું કહેવાય ખારી સિંગ ખાતો હતો, આમ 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 કરે આખા રૂમમાં ઉડાડે, બોલો. અને નેહાએ કાંઈ કીધું તો એની સામું ઝઘડો કરવા મળે. એટલે હવે તું મહેરબાની કરીને આ તારા શાળાનો વિદાય સમારંભ જલ્દી તું આ ઘરમાંથી ગોઠવ ને તો સારું છે, નહીં તો અમે બધા આ ઘર મૂકી અને અમે વૈયા જાવ એવું લાગે છે.
અને સાંભળ, આ તારા હારે આનામાં કંઈ મીઠું બીઠું નાખ્યું છે કે નહીં?
<laughs> હું નાખ્યું હોય મોટા ભાઈ, હવે આમાં તમને દેખાય છે કઈ હોય એવું?
અરે મને ખબર છે ધર્મેશભાઈ, મોટા ભાઈ, આ તમને ખબર છે ને, સવારમાં એ સિંગ ખાતો તો તારે હું એને લઈ ગયો શોપિંગ કરવાના બાને, આખો દી બહાર રાખ્યો.
હા હા,
હવે તમને ખબર છે બહાર લઈ જાવ ને તો જેવો એ દુકાનમાં કરે, આ લેવું છે આ લેવું છે, પછી શું કે આટલું બધું મોંઘું, અમારા ગામડે તો એટલું બધું મોંઘું ન હોય, નથી લેવું. બોલો, મારા તો ઇજ્જતના પેતરા કરી નાખ્યા છે. હવે તો હું કંટાળ્યો છું, પણ શું કરીએ, કંઈક કહું. આ તો આ મારો હાળો અને એની બેન બે મારા માથે ચડી જાય છે અને તાગડ દિન કરે છે.
અરે એ વાત તો છોડ, હા મારી સુરતી એવી કોપાયમાન થઈ જાય ને તો મારી આમ પકડવામાં નથી રહેતી, એનામાં તો એની અંદર નવી આત્મા આવી જાય છે. ભાગા તળાવની આવી જાય, ચોક બજારની આવી જાય, સુરતના જે જે એરિયાની જે જે આત્મા હોય ને બધી એનામાં પ્રગટ થઈ જાય. અને પછી જે વસૂટે, આ હા હા મારીથી પકડાતી નથી આ મારી સુરતી.
મારા તો હાથમાં જ નથી રહેતી, મહાકાળીનો સ્વરૂપ.
અને આમે એ તો હારે એટલે આમે હાથમાં ક્યાં રહી છે તમારે?
અને તું જે ભાગળની ને એ બધી વાત કરે ને, આ અમદાવાદ, કડી કલોલ એ બધું આવી જાય એનામાં.
હે રાજને સારું છે, ભાવનગરે આવે, જુનાગઢે આવે, રાજકોટે આવે, મોરબી આવે, બધું જ આવી જાય કે આખો પટ્ટો.
હા હા, હું એવું તો કહું છું હું કહું છું આ બધું સૌરાષ્ટ્રના ગામેનામાં આવે છે ને,
સાચી વાત છે.
હા
એક વસ્ત છે, આ જીજ્ઞાને કંઈક સમજાવે ને તો કંઈક થાય.
હા,
અરે મોટા ભાઈ, હું તો સમજાવું, પણ જ્યાં લગી મોટા ભાભી અને આ નેહા ભાભીમાં કઈ પરિવર્તન નહીં આવે ને
એમાં નહીં આવે, જરાય નહીં આવે.
તો મારામાં તો હાવ નહીં આવે, કારણ કે એ બે એક મળીને રે એટલે આનો જીવ જાય.
એક નમાલો છો, આવ બાયલો છો.
તમે તો જાણે મરદના દીકરા હોય. ના ના, ખબર જ છે તમારું કેટલું હાલે છે એમ.
પણ
મને મારા મોઢે બોલાવો માને.
પણ હું શું કહું રાજ, ખબર તને? હા, અમારી સુરતી છે ને એ માથા ભારે છે, એ તો તને ખબર છે. હે માં મેહોણી છે ને એ બહુ માથા ભારે છે. પણ મેં એવું સાંભળ્યું છે કે આ કાઠિયાવાડી હોય ને એને તમે જેટલા પ્રેમથી રાખો, જેટલા પ્રેમથી એને માન આપો ને એટલે તરત જ તમારું માની જાય.
હા હા,
એટલે તું છે ને આજથી એક કામ કરી દે, આ જીજ્ઞાને છે ને બહુ મનાવવાનું, એને પ્રેમથી રાખવાનું, એને તું જેમ કેમ થોડું ઘણું કરીશ ને એટલે એકદમ આમ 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 ધીરેથી ગળી જશે અને બધી વાત માનવા મળશે.
હા હા
સો ટકા મેં સાંભળ્યું. અરે ચોપડીમાં સૌરાષ્ટ્રની રસધારની અંદર વાંચ્યું છે કે કાઠિયાવાડી લોકો જેવા બીજા કોઈ થાય નહીં. એટલે તું એકવાર છે ને એવી ટ્રાય કર.
હા અને
આ જીજ્ઞાને છે ને આમ જેમ કે ને એ બધું કરવા દે, એને તું નિરાતે આમ પ્રેમથી પટાવ.
આમ
તારે એમ કહેવાનું, આ છે ને ભાભી કહેવાય તો મા સમાન કહેવાય, તારા વડીલ છે, તું એનું માન ને તો આ બધું આ બધું એનામાં હોય. આ સુરતીમાં ને આ મેહાણામાં ને એવું કાંઈ આવે જ નહીં.
આને આમ જો, આમાં મગજ જેવું કાંઈ હોતું જ નથી.
હા
આપણા સૌરાષ્ટ્રના માણસો સારા. અને સાંભળ, પિક્ચર જોવા લઈ જા તારા હાડાને ને બાયડીને, કંઈક પાર્ટીમાં લઈ જા અને કંઈક વસ્તુ લઈ દે.
હા,
તારા હાડાને કંઈક મોંઘામાં મોંઘી વસ્તુ લઈ દે. બાકી અમારે બેયને તો મગજ વગરની ગાડી છે.
અને શું છે ખબર, એક જીજ્ઞા હમણાં સીધી થઈ જાય ને અને પ્રેમથી એની હારે વર્તવા મળશે ને એટલે અમારી બે સીધી દોર જેવી થઈ જાય.
હા હા
અને તને તો ખબર છે અમારેથી તો કાંઈ થાય એમ છે નહીં.
ના ના, સાચી વાત, પણ આ આઈડિયો સારો છે હો.
હા હા,
તો હું અત્યારથી જ લાગી જાઉં આ કામે.
અને એ શું કરવાનું ખબર તારે?
હા.
હા,
તારે એક એક જ વાત કહેવાનું, એ આમ બેઠી હોય ને તારે જઈને કહેવાનું, આ એ કાઠિયાવાડ એટલે કાઠિયાવાડ હો. આમ આમ ગમે બહારનો મહેમાન આવ્યો હોય ને તો એવા હાચવે ને કાઠિયાવાડી, અને કાઠિયાવાડ તો કોઈ આવે નહીં. અરે એ કે છેલ્લે બાકી ઘરમાં કાંઈ રોટલો ન હોય ને તો ઉછીના લાવીને પણ મહેમાનને જમાડે ને એ કાઠિયાવાડી એવા.
અને એમ કહેવાનું, કાઠિયાવાડી પદમણી જેવી લાગે તું.
હે વાહ, ઉભા રહો, ઉભા રહો.
હા,
એ અહીંયા
હમણાં એને બોલાવું છું. અને એમ નહીં,
અહીંયા નહીં,
નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં, એ નહીં, અહીંયા નહીં, ના અહીંયા અમારી સામે નહીં, એકલા
પેલા મારી વાત તો સાંભળો, પણ હું ટ્રાય કરું છું.
એકલાને તો ખરા નહીં.
એકલા, અમારી સામે નહીં.
એટલે આ ચાલુ કરી દે એટલે તારો સીધો પ્રોગ્રામ ચાલુ. અને આમ જો સીધી આપણા ઘરમાં, આમ જો સાંભળો ખરો, આપણા ઘરમાં શાંતિ શાંતિ ને શાંતિ.
આ
તો વિજય ભવ, વિજય ભવ, વિજય ભવ, વિજય ભવ.
યસ યસ, આમ જો, આમ જો, ગભરાતો નહીં, બીતો નહીં. અને આને રાજ
ઓલ the best. ફતેહ કરો, ફતેહ.
જા.
વખાણ વખાણ.
જીગુ, જીગુ, ક્યાં છો?
મોટા ભાઈ કેમ બાકી આપણો આમ તીર નિશાન ઉપર ગયું કે નહીં?
હા બરોબર. અને સાંભળ, આપણેથી તો કઈ થાય જ નહીં.
અરે આવ આવ, બેસ બેસ. હું કટ્ટી છે તું?
ચમનું કરવું છે તમારા?
અરે કાંઈ નહીં, હા તો બસ આમ જ.
અરે
બંધ કરો, જરા હારા નથી લાગતા, ભૂંડા દેખાવશો.
એક વાત કહું, આ લટ તને નથી હારી લાગતી.
ઓહો, તો તમને તો ઓલી સિલાડીની લટ બહુ ગમે છે ને?
અરે યાર, મારી માં કોઈ શીલા બીલા મારે શું લેવા દેવા.
મને હંધી ખબર છે,
આ સાંભળ, સાંભળ, સાંભળ.
મને નથી સાંભળવા
અરે મારી માં, આખી જિંદગી તો તમારું સાંભળ્યું, થોડુંક તો સાંભળો મારું.
તમારું. હું વાપરવાનું છે મારા?
પણ પણ હા હા, અરે
અને તમારી માં નહીં, હું તમારી બાયડી છું. આ સમજાય નહીં હા તું તારા જેઠને.
આ આ
ભાઈ,
હા, એક મિનિટ, એક મિનિટ.
હું એમ કહું હું એમ કેવું છું કે તમારું જ સાંભળ્યા કરવાનું અમારા લોકોએ?
હા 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 હા. ના ના, હું
આ ભાભી આખી જિંદગી તમારું જ સાંભળતા આવ્યા છે, બિચારાનું ઘરમાં કઈ ચાલવા દીધું જ તમે તો?
ના ના, જરાય નહીં, જરાય મારું એનું.
અને તમે તમે ક્યારના મને ચાળા પાડ્યા કરો છો?
ના
મારી માને ફોન કરી દે. હા, હું
અરે ના ના ના, માને ફોન નથી કરવાનો.
ના ના, તમારે
મને તો છે ને તું આ સુરતી બોલે ને એટલું બધું ગમે ને, એની વાત જવા દે તું.
જો,
મને બહુ જ ગમે તું બોલે. હું તો એવું કરું કે તું બોલ્યા કર ને હું સાંભળ્યા જ કરું.
અરે
હા, તે હું તમને એવું કહેવા આવી છું કે છે ને, અને ભાઈ અને ભાઈ ભાભી,
હટાવો.
ભાઈ અહીંયા સાંભળો ને.
અરે તમે તો સાંભળો, અમે બે છે ને તમને કઈ કહેવા આવ્યા છે.
હા હા હા,
જો હવે આ
એક મિનિટ, એક મિનિટ, કોણ કહે?
એટલે હું કહે ને ભાભીઓ કહે,
મેં કેવા
એક કામ કરો તમે,
અમે બંને કેવું થોડું થોડું કરીને.
હા મોટા ભાઈ સાંભળી લો, સાંભળી લો.
હું ચાહું છું તે હોભરો ને.
હા સાંભળો, ભાભી કે સાંભળો. હા બોલો ભાભી,
આખી જિંદગી સાંભળું જ છું, સાંભળું જ છું.
હું આખી જિંદગી. હા,
સાંભળો.
હા
આ જીગલીન ભાઈને કહી દો ઘરે પાછો જતો રહ્યો, નહીં તો જોયા જેવી થઈ જાહે.
હા બોલો. હવે ભાભી હું તમને શું કહું છું, તમારે છે ને ફક્ત એક દિવસ સહન કરવાનું છે.
હા
આવતીકાલનો જે સૂરજ ઉગવાનો છે ને એની અંદર નવી સવાર થવાની છે આપણા ઘરની અંદર.
હા,
આપણા ઘરમાં તમે જેવું ધાર્યું નહીં હોય ને એવું આપણા ઘરની અંદર થવા જઈ રહ્યું છે, એવા મને અંદરથી અણસાર આવી રહ્યા છે. પણ ત્યાં સુધી તમને મારા ભાભીશ્રી અને મારી પત્નીશ્રી તમને હાથ જોડીને હું નમન કરું છું, ત્યાં સુધી તમે તમારી આત્માને શાંત રાખજો, કાલનું સૂરજને ઉગવા દેજો, પછી બધું સારું થઈ જશે એવા મને અણસાર આવી રહ્યા છે.
મને
તો મહેરબાની કરજો, કાલના દિવસ સુધી તમે શાંત રહેજો,
પણ એ કેવી રીતે એ તો
ચમના
ઓમ શાંતિ
કેવ
એ બધું થઈ જશે.
શાંતિ શાંતિ.
ભાઈ, અત્યાર સુધી શાંતિ જ રાખીને બેઠા હતા, અશાંતિ તો આ લોકોએ પેદા કરી બધી.
અરે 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 અરે,
હું કેવું ભાભી?
અરે પણ સાંભળીએ છીએ.
હવે હું બોલું?
હા બોલો.
તમારે છે ને બંને જણીઓને ફક્ત મૌન રહેવાનું છે, બરોબર? રસ્તો હું, ધર્મેશ અને રાજ કંઈક શોધી છે.
હા હો, જો આજનો દી લે છીએ, કાલે જો કઈ પણ ઊંધું સતું થયું ને તો ધર્મેશભાઈ જોયા જેવી થાહે.
પાકું પાકું, મને વિશ્વાસ છે મારા કાળિયા ઠાકર ઉપર, એટલે બધું હવ હારાવાના કરશે.
હાલ નહીતર કાલે રણચંડીનું રૂપ ધરવાનું છે. જો આ બે ભાઈએ કીધું એવું નહીં થયું ને તો જોયા જેવી તો કરવી જ પડશે.
હા, તે બોલતા છે ને રસ્તો કાઢ્યો છે, જોઈએ કયો રસ્તો કાઢ્યો છે તમે
ફ્રીજમાં બરફ, બરફ મૂકજે માથે.
હા હા થઈ.
લોકોએ. નહીં તો ઊભી છે ને મારું હુટ્ટી પાણી બતાવવા.
હા, ના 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 ના,
હા ના
હા
બરફ માથે, બરફ થોડોક, બે બરફ મૂકજો, થોડોક મગજ.
હા.
મોટા ભાઈ, હવે કાંઈ કામ નહીં, ફક્ત ભગવાનને પ્રાર્થના કરો કે રાજને એના મિશન ઉપર ભગવાન સફળતા આપે. જય ભગવાન, અમારા અનુજ ભ્રાતાશ્રીને ખૂબ શક્તિ આપો કે એ એમની પત્નીને સમજાવી શકે.
હે ભગવાન, અને એના ઉપર એ વિજય મેળવે.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Films ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.